અરવલ્લીના મોડાસામાં પોલીસ પર લાગ્યા દાદાગીરીના આરોપ. વકીલને ખોટી રીતે માર મરાયો હોવાના બાર એસોસિએશનના આરોપ છે. ભોગ બનનાર ગોપાલ ભરવાડને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરાયા. ઘટનાને પગલે જિલ્લાના વકીલોમાં રોષની લાગણી ફેલાઈ છે. તમામ વકીલોએ કામકાજથી અળગા રહીને વિરોધ નોંધાવ્યો. રેલી કાઢી જવાબદાર પોલીસ સામે એફઆઈઆર નોંધવાની માંગ કરી છે. વકીલોએ કોર્ટ પરિસરમાં આવેલા પોલીસને કોર્ટની બહાર ધકેલ્યા. ફરિયાદી સાથે પોલીસ સ્ટેશન ગયેલા વકીલને પોલીસ સાથે તકરાર થઈ હતી. બબાલને પગલે પોલીસે વકીલને માર માર્યાનો બાર એસોસિએશનનો આરોપ છે. એક પીએસઆઈ અને છ કોન્સ્ટેબલ સામે ફરિયાદ નોંધવાની માંગ ઉઠી છે. ફરિયાદ નહીં નોંધાય તો ઉગ્ર આંદોલનની બાર એસોસિએશને ચીમકી ઉચ્ચારી.
મોડાસાની અંદર પોલીસનું પ્રજાનું રક્ષણ કરવાનું છે, જ્યારે એ જ પોલીસ કાયદો પોતાના હાથમાં લઈને વકીલ જે કાયદાનું રક્ષણ કરે છે એના ઉપર જ જો હુમલો કરે તો સામાન્ય પ્રજાને જીવવું કાઠું પડશે. આ ડાભી પોલીસ ટાઉન હમણાં થોડા દિવસ પહેલા આર્મીના જવાનને માર્યો, ફરીથી અહીં અરવલ્લી ડિસ્ટ્રિક્ટમાં એડવોકેટને માર્યો. આ કોની શેહ ઉપર કાયદાનો ભંગ થાય છે સરેઆમ? અરે ભાઈ, જ્યારે વકીલે કોઈ કાયદાનું અનુપાલન ના કર્યું હોય તો તેના ઉપર એફઆરઆઈ ફાડવાની હતી, તેને મારવાની સત્તા કોને આપી? અને સખતમાં સખત આ ડાભીને તાત્કાલિક સસ્પેન્ડ કરવો જોઈએ.
અમારા બારના આજીવન સભ્ય ગોપાલભાઈ ભરવાડ સાથે મોડાસા ટાઉન પોલીસ સ્ટેશને રાત્રે એમને સખત માર મારવામાં આવ્યો, એને મરણતોડ માર મારેલ છે અને તેમને રાત્રે મોડાસા સાર્વજનિક હોસ્પિટલમાં દાખલ કરવામાં છે. એમને વધુ ઈજાઓ થવાથી એમને હિંમતનગર ટ્રાન્સફર કરેલ છે. અને આજ રોજ અમારા અરવલ્લી જિલ્લાના તમામ જિલ્લાઓના તમામ તાલુકાઓના વકીલોએ અહીં હડતાલ પાડે છે અને અમારી એફઆઈઆર એમના વિરુદ્ધ, પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ અને પીઆઈ ડાભી વિરુદ્ધ દાખલ કરવા માટે અમે જઈએ છીએ. અમારી એફઆઈઆર દાખલ થવી જોઈએ.
એ ઠરાવ થઈને નક્કી કરવામાં આવ્યું છે કે કાલે સાંજે જે બનાવ બન્યો છે મોડાસાના એડવોકેટ ગોપાલભાઈ ભરવાડ ઉપર, કે જેમને બંદી બનાવીને પોલીસે ગંભીર માર માર્યો છે, હાલ તે સારવારની તહેતમાં છે. ખરેખર આ સખત શબ્દમાં હું વખોડી કાઢું છું. જિલ્લાની પોલીસને કહેવા માંગુ છું, જ્યારે પણ અગાઉ અમે ક્લાયન્ટને લઈ અને એસપી કચેરી રજૂઆત કરવા માટે ગયા હતા ત્યારે આ પોલીસે એસપી મનોહરસિંહ જાડેજાએ એવું કહ્યું હતું કે તમારી જિલ્લામાં દાદાગીરી છે. ભાઈ, લોકોને ન્યાય આપવાનું કામ કરીએ છીએ, એ પોલીસને લાગે દાદાગીરી તો એ અમારી દાદાગીરી કાયમ રહેવાની છે. બીજું કે આજે એડવોકેટને માર મારવામાં આવ્યો છે તે પૂર્વ ષડયંત્ર મુજબ માર મારવામાં આવ્યો છે, તેને અમે સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. ગુજરાત પોલીસ અને ગુજરાત સરકારને અમે અલ્ટિમેટમ આપીએ છીએ, જો ચોવીસ કલાકની અંદર એફઆઈઆર રજીસ્ટર કરી અને આ ગુંડાધારી વર્દીધારીઓ ઉપર જો સસ્પેન્ડ કરવામાં ના આવ્યા તો આગામી સમયમાં આ રેલો ગુજરાતમાં જશે. આ રેલી છે અત્યારે તો.